મેં પૂછ્યું જેઠાભાઈ સકડી એટલે કાં?
રામ રામ.
રામ રામ વિહાભાઈ, ખેડૂત મિત્રો, કિસાન ભાઈઓ, રામ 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 રામ. કેમ ભાઈ વિહાભાઈ, ખેડૂત મિત્ર મજામાં?
મોજમાં મોજમાં.
હા, કાં બાકી મજામાં ને?
તો જેઠાભાઈ, તમે આપણે ઘેર આવ્યા, શું આવ્યા?
હું વિહાભાઈ તમારા ઘેર આવ્યો. આપણી પહેલેથી પરંપરા આવેલી આવે ને આપણી ખેડૂત માટે કાયમ વિડિયા મેલીએ, કાયમ હતા દેવતા ખેડૂત મિત્રોને માથે આપણી બધી કાયમ વાતો કરીએ આપણી વેદનાની, ખેડૂત મિત્રની.
બરાબર.
ને આજ આપણો આ વિડીયો આજનો વિહાભાઈ બની છે ને તમને થોડોક ભાવ હતો ને આજ હું આ આખા નવા ગામમાં ઘેર ઘેર ફેરી વિહાભાઈ.
બરાબર.
ને આ પૈસા જે મારા હાથમાં કંઈ છે, પછી ગમે એ ગણાતી હોય કે ગમે એ વરણ હોય, અઢારી વરણમાં બધાયને ઘેર ઘેર મારે જવાનું, બરાબર ને? પરંપરાથી વ્યૂ આવે વિહાભાઈ.
બરાબર.
વાસરા હતાની સકરડી, દાદાની સકડી, અને ગામો ગામ વિહાભાઈ રિવાજ છે, પરંપરાથી વ્યૂ આવે, પહેલેથી વ્યૂ આવે, આજકાલનું ને આદિ અનાદિથી આલ્યું આવે.
હમ. બરાબર.
એટલે ઘેર ઘેર ફર્યા, કોઈ દહ આપે, કોઈ વીહ આપે, કોઈ પૈસી આપે, કોઈ પસા આપે, કોઈ હો આપે. ને વિહાભાઈ પરંપરાની વાત કરીએ તો વાસરાતાની સકડી છે ને પેલા પાવલી દહીઓ આપતા આ સમય પ્રમાણે.
સમય પ્રમાણે હોય ને.
તો એવું માણસ એ કહે કે ભાઈ શ્રીફળ પણ દસ રૂપિયા નેતા આવતું ને આનું કોઈ નીતિ નિયમ નથી વિહાભાઈ કે પાંચસી આપો કે હજાર આપો. ઘેર ઘેર હું ફર્યા ને દર વર્ષે ભાદરવા મહિનામાં જ, વરસમાં એકદમ ભાદરવા મહિનામાં આ સેવા કરીએ દાદાની કૃપાથી, ભગવાનની કૃપાથી. પહેલાં કરતો મારો બાપ, તે આ તેરમું વરસ ત્યાં મેં લીધું વિહાભાઈ, ત્યાં ઉઘરાવીએ. ને સકડીની પરંપરાનું વિહાભાઈ તમે પૂછો હતી, હું તમને એ કાં કે સકડીનું પરંપરા કઈ છે વિહાભાઈ, કે જ્યાંનો ઢળડો હોય જ્યાં પેટનો ના ગામો ગામનો રિવાજ હોય.
હમ.
ને આપણી કુતિયાણા તાલુકામાં રેવદરું ગામ આવ્યું, કુતિયાણા તાલુકામાં ત્યાં દાદાનું મંદિર છે, ત્યાં સોરાહી ગામ લાગે વિહાભાઈ.
હમ. હા હા હા. બરાબર.
સોરાહી ગામમાં આ રીતિથી સકરડી ના પેઢી પુગાડે.
બરાબર.
પછી જી જી ગામનું નિયમ હોય, કોઈ ભાદરવામાં ઉઘરાવે, કોઈ જેઠ મહિનામાં ઉઘરાવે, એ રીતે હોય વિહાભાઈ. ને આ પરંપરા પહેલેથી વહી આવે વિહાભાઈ. માણાવદરનો રાજા આવતો, ઇતિહાસની વાત છે વિહાભાઈ, મારી ને તારી કોઈ મોની વાત નહીં, થોડા દાદા ઇતિહાસના ખબર છે, એટલે દાદાની કૃપાથી થોડુંક વર્ણન કરીએ. ને વર્ણન આપણી એ સારું કરીએ, કોઈ આપણી બહુ કંઈ ઝાઝા પરીક્ષા થવા હાટું નથી કરતા વિહાભાઈ. વર્ણન કરવાનું આપણી પેઢીમાં ખબર રહી વિહાભાઈ.
હમ.
એ સારું વિડીયો આપણી શેર કરવાનું પણ માણસને ખૂબ કીધું કે પરંપરા વહી આવે. તો સોરાહી ગામ આવતા હતા પહેલાં ટૂંકમાં માણાવદરનું માણાવદરનો રાજા આવતો વિહાભાઈ, ઇતિહાસની વાત છે.
હમ.
તો રાજાને ના સંચાલક હતો દાદાનો પેટનો ભૂવો ગણ કે સંચાલક ગણ, આદિ અનાદિથી હાલ્યું આવે.
હા.
એ રેવદરાના પેટની વાત કરીએ તો એ ભૂવો તો ગો રાજાને ના સકરડી લેવા.
હમ.
રાજાને જઈને કહ્યું, રાજા કે ભાઈ બોલો હું આવ્યા? તો કે ભાઈ વાસરા હતાની સકરડી લેવા આવ્યો, આ પરંપરા નાથી વહી આવે. તો કે સકરડી ક્યાં કરતા એ ગાયકા વાસડા હોય. રાજા એમ બોલ્યો ને એ કે ભાઈ ભાગો, સકડી બકડી કઈ નહીં રે, ગાયકા વાસડા કે વાસરા હતા ને સકડી બકડી કઈ નહીં. એટલે અવરું બોલ્યો, ગેર શબ્દ બોલ્યો રાજા, ઇતિહાસની વાત છે. તો સંચાલક હતો એ ભાઈ ભાગે આવ્યો. પછી કેવી વિહાભાઈ પહેલેથી વહી આવે કે રાજા ભાઈ દીવાન ડાયો હોય ને ઇતિહાસની વાત છે, ખોટી વાતને વાત કરતાં પણ આપણા રવાડા ઊભા થઈ જાય. તો ભાગે આવ્યો સંચાલક ભાઈ ને વિહાભાઈ ઇતિહાસ કહે કે રાજા મહેલમાં બેઠો હતો, મહેલમાં બેઠો હતો અને ઇતિહાસની વાત છે, ખોટી વાતને.
બરાબર.
તો મહેલમાં બેઠો તો વિહાભાઈ શ્યાર આરખી લૂતી, શ્યાર શ્યાર એ શિયાળી ઇતિહાસ કહે કે ફોટામાંથી રાજાની કરડી હતી, બરોબર. પછી રાજાની હાલી વાય વાય એટલે હડકવા કે કે વાય કે કે સમક કે એક જ થાય ત્રેની.
બરાબર.
તો દીવાન ડાયો હોય કે માણસ એ પહેલેથી દીવાની કહ્યું કે ભાઈ આજથી ચાર પાંચ દી પહેલાં એ કે રેવદરું ગામ છે એ કે ને કોક એ કે સંચાલક આવ્યો તો કે ભાઈ વાસરા હતા ની સકરડી. તો અમારો રાજા એમ બોલ્યો કે ગાયકા વાસડા હોય, વાસરા હતા કે સકરડી કઈ હોય. તો વિહાભાઈ રાજાની વાય આલી, બરોબર. તો દીવાની કહ્યું કે ભાઈ આ રીતે હું રેવદરું ગામ છે ને એ આવ્યો તો ને રાજાને ભાઈ રથમાં નાખે ને બાંધે નાડાવીથી ને લેગાની દીવાની ઘોડું કર્યું મોર. તે પેઠી આવ્યો, સંચાલકની વાત કરી કે ભાઈ તમે જ આવ્યા હતા? તો કે તો કે તમે અમારા આવ્યા હતા રાજાના સકડી લેવાની. એ ભાઈની આ આવી રીતે પરિસ્થિતિ છે, સમક કે હાલ્યું. તો કે ભભૂતિ લે જાય કે દાદાને સાંદલો કરે ને એ કે સોડે નાખ. તો કે આતા સોળાઈ નથી કે ખાઈ જાય છે, મારે નાખે છે, વીખે નાખે છે. તો દીવાની જઈને ભભૂતિનો સાંદલો કર્યો ને ભુવા હતાને દાડો લાઈવ થયો હોય કે જે કંઈ હોય એ કે સોળે નાખજો જાવી કે સાંદલો કરે સોળે નાખ્યો. પછી ઇતિહાસ કહે કે થાપલાને હિમાલયથી રાજા એ ભૂ ભરી હતી ને પછી ના જઈને દંડવત પ્રણામ કર્યા ને એ કે મારા માણાવદર ત્રાબામાં સોરાહી ગામ આવે. એ કે મારી એકની સકરડી નહીં, આ સોરાહી સોરાહી ગામની સકરડી કે આવે. આ આદિ અનાદિથી વ્યૂ આવે વિહાભાઈ નાથી. આ ઇતિહાસની વાત છે. ને દાદાની કૃપા એવી છે ને, તમે ત્યાં ભજન બોલો, રાણાને કરીએ રાવ બીજાને નોકર કરીએ ભીડું ભાંગનાર રાણા. તમે તો વિહાભાઈ ભજન બોલો ને તમે તેજ ઉપર ગમે ના ખુશીપાનો માહોલ હોય તો તમે પણ દાદાનું ભજન બોલે ને સારી રીતે વર્ણન કરો.
અરે
તમારે મોઈ પર કૃપા છે દાદાની, ભજન સારું પડે તમારે મોઢે. એટલે આવું છે ને આ દાદાની પરંપરાની વાત છે. પછી કુતિયાણા તાલુકામાં જ સતરાવા પેઠ આવ્યો, ન્યાય દાદાની કૃપા છે.
હા,
ને દાડો એક જ છે વિહાભાઈ, વાસરો તો એક જ છે, પણ મંદિરો નોખા નોખા. ને તમે તો ભજન બોલો નવ નવ ખંડ મારે પૂંજાણો રાણા.
ગામે ગામમાં પૂજાણો.
હે તો દાદાના બધાય પેઠ હોય, ગામ હોય ને દાદાનો પેઠ હોય. આ આદિ અનાદિનો ઢળડો છે ને આવી રીતે હાલે. તો સતરાવા છે એ ના દુલા હતાના સારણ છે, ગઢવી છે. તો એ ન્યા દુલા હતાના જ પરિવારનો સંચાલક થપાય ભુવા હતા છે. ને વિહાભાઈ સમય પ્રમાણે નકર ગમે એવું એરું અડ્યું હોય દાદાને આહિરે જાય સાંદલો કરી લે, એ હેવતા જો આ સમય આવે ગયો એવો, તો ગમે એવું એરું અડ્યું હોય તો એ હાજુ થઈ જાતું. ઇતિહાસ છે આ, કંઈ મોની વાત ને. એટલે આપણી આ પરંપરા સારું આપણે આ વિડીયો બનાવીએ, વિડીયાને વધારે શેર કરે તો પરંપરાની ખબર પડે. ને નાય અટાણે રણજીત આતો છે તો અટાણે હાલમાં એ કોઈ એવી તકલીફ હોય, ધા આવે તો સતરાવા ગામની અંદર પણ ભીહું દોતા હોય તો બંધ થઈ જતું, છોકરોને ધવરાવતા હોય તો બંધ થઈ જતું. ને જનાવર ગમે એવું કરડ્યું હોય તો હેવા થોડાક ટાઈમ ત્યાં ભૂવો તોય પોતી કહી દે કે ભાઈ દવાખાને જાયજો, પણ ના પૂગે જાય ને તો કેસ ફેલ ન થાય વિહાભાઈ. બાકી જો ના મીણો વિનાશ થશે જ, પણ જિંદગી હોય તો પણ દાદાની દયા અહીંથી એની કૃપા અહીંથી હાજા માણસ થઈ જાય, એરું અડ્યું હોય, કૂતરું અડ્યું હોય, વાય હાલી હોય તો આવી કૃપા છે દાદાની, ઇતિહાસની આવી વાતો છે.
અને ખેડૂત મિત્રો, અમારે આ ભાઈ જેઠાભાઈ છે, જો એ દાદાના સેવક છે, દાદાના ભુવા હતા છે.
હા હા
જો આ હરલિયા પહેર્યા, બરાબર, એને ઘેર સ્થાનક છે ભાઈ, ધૂપ દીવા કરે, આરતી કરે.
હા હા આપણી ભાઈ સેવા કરીએ. તરખાઈ ભૂવો તો ને આપણો અને તરખાઈ આપણે આપણા જેવો માણસ છે વેજો હતો, સેવા કરે. જો આ કોઈ આપણી સમાજને કોઈ આપણી અંધશ્રદ્ધામાં લેવા નથી માગતા, કંઈ એવું કંઈ છે નહીં કે અંધશ્રદ્ધા, આ તો પરંપરાની એક વાત છે, ઇતિહાસની વાત છે, એટલી કરીએ. ને રેવદરે છે વિહાભાઈ દાદાનું મંદિર, એ મોટા પરિવારને ના એનું બહેણું થયું. સતરાવે છે એ દીકરીને ના દીકરીને વેરી આવ્યો હતો દાડો. અને આ બધા એવા ઇતિહાસ છે, ઝાઝી વાતો કરીએ તો એક કલાકનો વિડીયો થાય, તો આપણે એવડું નથી પતાવવું, નાનું ટૂંકમાં. તો સતરાવા વાસરાતનું મંદિર છે ને કચ્છમાંથી દાડો આવ્યો ને લવારું તો એની એહી વરહી દાડે દીકરો આપ્યો, એને કંઈ સંતાન નહોતું. વિહાભાઈ, આ પણ ઇતિહાસની વાત છે. ને એ લવારને ઘેર એહી વરહી દીકરો આપ્યો હતો ને કે મારો ઘોડો લઈને વૈસી મોટો છે રેવદરામાં, આ મારો હાથ ધાતુનો ઘોડો છે, એ કે તું રેવદરે પુગાય. ને એ રેવદરે એ સમયમાં કાવીડમાં નાખીને ભાગ્યો હતો ને રેવદરે આવે ને બેહાડ્યા. આ એ ઇતિહાસની વાત છે. ને બાકી ત્યાં ભાઈ આ બધું મહાપુરુષો થઈ ગયા વિહાભાઈ આ સનાતન ધર્મમાં. ને આ કોઈ આપણી અંધશ્રદ્ધાની વાત નથી કરતા, પણ કહે કે ગોવાર વગરનું ધણનું હોય, ગોવાર હોય એનો. આપણી રામાપીરનો ધર્મ મોટામાં મોટો છે તો એમાં કોટવાર હોય, ગાદીપતિ હોય, હોય ને બધું હોય તો હાલે ને ધર્મ. એટલે આ બધું એવું છે ને એમાં બધા આ દેવી દેવી દેવતા એને ભજન કર્યા. ભાઈ લીરબાઈ માન થેગા હી કે એની થેગા હોય, એની ભજન કર્યા હોય વિહાભાઈ. હે કે ભાઈ સાખી છે ને, હે ભક્તિ કરો આકાશ મેં દબી ડૂબી ન રહે પ્રગટ હોય પાતાળ મેં. એ બધી ભજન કર્યા હોય, ઈશ્વરના ભજન કર્યા હોય તો જો માતાજી આપણી મેર જ્ઞાતિમાં થઈ ગઈ, પણ હોલ જ્ઞાતિ માને નમન કરે, માનતાયું કરે તો જાગતી જોત છે. આ કોઈ આપણી કોઈની અંધશ્રદ્ધામાં લેવા માગતા ને. ખેડૂત મિત્રો બધાય જોઈજો, શેર કરજો ને આ પરંપરાનો વિડીયો છે. ને જય વછરાજ, જય દ્વારકાધીશ.